કેવો મસ્ત હે મિત્રો લાલ ભીંડો.
અસલ શીંગું થઈ ગયું.
મારે પોતાને બાકી અને તમને શીખામણ આપતો તો દેખાય છે કે નહીં દેખાતું મિત્રો? આજે અમારે શિવમભાઈ નો બર્થડે છે મિત્રો.
હા.
હે ને લાઈટે આજે એટલા બધા હેરાન કર્યા ને એની વાત જવા દો, એટલા હેરાન કરી નાખ્યા. ચાલો ડાયરો જાગો અને ઊભા થઈ જાવ, કેમ કે હે ને ડાયરો હવા પડી ગઈ છે અને હવા સો થઈ ગયા છે. બધા ઊભા થઈ જાવ ફટાફટ ફટાફટ. હાલો મંડો હવા પીસી કરવા મંડો, બ્રશ કરવા મંડો, જે કરતા હોય તમે. અમારે અહીં સવારે જાગીને એમ કે પીસી કરો પીસી કરો ફટાફટ, અથવા તો એમ કે દાંતણ કરો દાંતણ. તમારે શું કે કમેન્ટ કરી દો. એમ કે પડી ગઈ છે સવાર મિત્રો, હજી સુરત દાદા તો નથી દેખાણા. આવું કંઈક નજારો હે ડાયરો સવાર સવારનો, મસ્ત મજાનો નજારો છે ડાયરો. આવું કંઈક વાતાવરણ છે સવારનું, મસ્ત શાંત વાતાવરણ. પક્ષીઓ કલરવ કરતા હોય સવાર સવારમાં. આપણે મિત્રો ચાલુ છે પાણી, બહુ વાર લાગે મિત્રો પાણી પીતા, કેમ કે ને વરસાદ પાણી વરસાદ આવ્યો હોય ને તે પછી જમીન હે ને પોચી થઈ જાય, ફૂલી જાય, એટલે પાણીમાં બહુ વાર લાગે પીતા. કાલના ચાલુ કર્યું છે, આમ ગણો તો પમદી સાંજનું ચાલ બપોરનું ચાલુ કર્યું હતું. એટલા એટલા વખોડા પાયા હતા બપોરે પ્રમ દિવસે. એ બાકી ઓલકા સવારનું ચાલુ કર્યું છે, એ ઓલો ચાર કેરા એ પાયા અને આમાં ચાલુ કર્યું છે આ બાજુ. એને બહુ વાર લાગે પાણી પીતા. વરસાદ જાજો નહીં, ખાલી પંદર મિનિટ સારો આવી જાય ને, દસ મિનિટ પાંચ દસ મિનિટ તો બગડો પાઈ દે. અને આપણે હે ને કાલના પાઈ તો એ ગયું એટલી બે અઢી વીઘા નહીં પાઈ રહ્યા, બોલો. આવું છે મિત્રો. આપણે ઓલી કહેવત શું ને મને યાદ નથી ઓલી, હમ ભગવાન રીજે તો વગડો પાય એવું કંઈક આવે, મને યાદ નથી રહ્યું. તમને યાદ હોય તો કમેન્ટ કરજો. એ કંઈક ઓલી પંક્તિ આવે છે, મને યાદ નથી રહી. ડાયરો છે ને સવા સાત થઈ ગયા છે ને બાપુ આવી ગયા છે પાણી વાળો. હાલો ડાયરો હવે છે ને આપણે જઈ ઘરે. આપણે ગયો ને ડાયરો તમને સવારમાં વિડીયો ચાલુ કર્યો તો તમને જ હું કહેતો હતો કે બધા પીછી બીછી બ્રશ ને દાંતણ વાતણ કરી નાખો, સવાર પડી ગઈ. અને મારે જ બાકી છે બધી કરવાની, મારે પોતાને બાકી અને તમને શીખામણ આપતો હતો. બાકી હાલો ડાયરો જો આટલું હવે બાકી રહ્યું છે. હા તો હવે બસ અહીં લગીને તો લગભગ પાણી વહી આવ્યું છે. માંડવી મોટી થઈ ગઈ ને એટલે ને ફૂટી જાય ધોરિયા, હરખું રહેતું નહીં મારું.
અને અહીંયા સુધી તો એને પોગી ગયું છે પાણી. ને બાકી જો મિત્રો અહીંયા હાવ કાંકરિયા જમીન છે ને આપણી, આ માંડવી જો એ પાટલા નથી ક્યાંય ઈડ્યા. આપણી આ માંડવી જો અહીંથી આ સારી જમીન આવે આપણે, આમાં ક્યાંય પાટલું નથી દેખાતું. જો મિત્રો કિશોરભાઈ આવ્યા. ચાલો ડાયરો સુરત દાદા એટલે પોગી ગયા ઉગી ને હવે જવા દઈ ઘરે. મિત્રો આપણે છે ને મોઢું ને બધું હાથ પગ બધું ધોઈ નાખ્યું, પીસી કરી નાખીએ, બ્રશ કરી નાખ્યું, તમે જે કહેતા હોય બસ એને લઈ લીધું આપણે. મિત્રો મસ્ત મજાનું ને કેળું સવાર સવારમાં કેળું ખાઈ લેવી. બાકી અલ્પેશ કરે છે ચૂલામાં બળતું શાક બને, શાક હમ શાક બની જાય ને પછી મિત્રો કલે મસ્ત મજાનું શિરામણ. બા ઉલકા હે ને વાળા છે ફળ લીમડા નીચે નકરા પાછા પાંદડા ખર્યા. ડાયરો છે ને આપણે મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે. સુરત દાદા એટલે પોગી ગયા છે. હાલો કલ્પે હવે કેમ પા જવાનું ગુવાર વીણા?
કામ છે એ બે ત્રણ દી આઘું આઘું નહીં હાલ્યું જતું.
હમ હે ને મિત્રો ગુવાર વીણવાનો તો પ્રમ દિવસે પણ મેળ જ ના આવ્યો.
હવે આજ તો વીણવી, જેટલો વીણાય એટલો બે જણાને વીણવાનો છે આજ તો.
હા આજ તો વીણવા જ જાહે. હમ
બાપુ વાળે પાણી.
હાલો ડાયરો ગયું બાપુને શિરામણ બાકી છે, તો હું જાઉં ઘડીક પાણી વાળવા. બાપુ શિરામણ કરી લે ને પછી આવે પાછા. સાડા દસ થઈ ગયા છે સવારના. આપણે એને ડાયરો ગુવાર વીણીએ છે ઓલા સાઈડેથી ને પોગી ગયા છે હવે, કે થોડાક બાકી રહ્યા છે. ને ડાયરો છે ને આ વખતેનો ગુવાર તમને જોવો ના ગમે એવી ચિંતા થઈ ગઈ છે નહીં કલ્પેશ?
હા, જોવાય ન ગમે ને આપને વીણવાય ન ગમે એવું. હવે છેલ્લું કી વાયર નો છે, હવે પૂરું આમ.
મિત્રો છેલ્લી કહેવાયનો ગુવાર અને મિત્રો વીણવાનો હતો બે દિવસ પહેલા થઈ ગયું મોડું ને શીંગું જાડી જાડી શીંગું થઈ ગઈ છે.
હમ બહુ ગધો થઈ ગયો. હવે ભાવ તો ગમે એ આવે, કે ભાવ સારા છે એટલે વાંધો નહીં આવે, મજૂરી પૂરતું આવી જશે.
ભાવ તો હમણાં સારા છે એટલે સારો જ આવે છે. હમ છે મોટી મોટી શીંગું થઈ ગઈ, ગઢી ગઢી દાણા વાળી શીંગું થઈ ગઈ. આપણે લાલ ભીંડાને એક શીંગ આવી છે.
શીંગ વીણવી ગધામ ગણાય, કુણામાં ન હાલે એવી છે.
તો મિત્રો છે ને વીણતા વીણતા આપણે શેઢે પહોંચી ગયા છે. હવે દસ દસ ફૂટ જેટલા સા રહ્યા છે બાકી. ને એને મિત્રો આ લીમડા નીચે ગમે એ કારણ હોય, હવે લીમડાના પાંદડાનું ખાતર થતું હોય એના લીધે કે પછી લીંબોળી ખરતી હોય એના લીધે, એટલે આમ હે ને મસ્ત ગુવાર થાય, ખરાબ નહીં થતા છે. એવા ને એવા છોડ ઊભા છે, શીંગું મસ્ત થઈ.
પહેલેથી સારો જ હતો ગુવાર, બગડ્યો જ નથી ધુમડા.
હમ કેવી મસ્ત શીંગું મિત્રો છે.
ઓલ ફેર વરસાદ આવ્યો એટલે થોડોક ખરાબ થયો, ને કે રસલ લીલો સમ ને બધા
યા હવે વળી પા ઓલું પાણી પાયું ને કુવાનું બોરનું, વળી પાછો હરો થઈ ગયો.
એટલામાં છે ખળાવામાં.
એટલામાં છે બાકી અંક્યા નથી પાછું, જો અંક્યા ખરાબ થઈ ગયું છે. એક આવડો આ છે ને અહીંથી ઉલકરના ચાર છે. મસ્ત હે ગુવાર છે. અને માથું ગમે ખાઈ ગયું છે, પૂરું થઈ ગયું. એ મસ્ત શીંગું મિત્રો, એમ કે શીંગું કોણી કોણી હે. આપણી ડોલ મિત્રો ભરાઈ ગઈ છે. અત્યારે આવો ખૂણો જાતો હોય તો સારા જ આવે ને. તો હાલો મિત્રો છે ને ડોલ ભરાઈ ગઈ છે મસ્ત મજાની. જો દેખાય છે કે નહીં દેખાતું મિત્રો? મસ્ત આખી ચલો હલની ડોલ ભરાઈ ગઈ. હેઠે ને પાંચેક ફૂટ જેવું સા રહી ગયા છે બે, કેમ કે પછી શીંગું સામે એવું નતું. કલ્પેશ જાય આગળ, આપણે હવે થલઈ એવી ડોલ. ચાલો ડાયરો ગાંહડી થઈ ગઈ હતી, મૂકી આવ્યો ઘરે ગુવારની. જતા આવ્યો મિત્રો નાસ્તો, મમરાનો નાસ્તો, મમરા મમરાનો હે ને ડાયરો નાસ્તો કરી લઈ અને પછી ચાર થયા છે ગુવારનો, વીણી નાખીએ. ચાલો ડાયરો છે ને આપણે ફાઇનલી એ બધું ગુવાર છે ને વીણી લીધો હે. કલ્પેશ જો મકાઈ ઉંબળે મકાઈ. કલ્પેશ પોર ખાય એવું વાવે એવું થાય કે નહીં થાય?
છે
હાવી તોડે લાલ ભીંડો કેવો મસ્ત હે મિત્રો લાલ ભીંડો
અસલ સિંગુ થઈ ગયો મોટી મોટી.
છે. હેઠે પાકી ગઈ છે.
ઈ બે ની રાખવાની. આવતી સાલ પાછો વાવવા જો.
કેવી મસ્ત હે મિત્રો. અને શાકાય મજા આવે, મીઠું લાગે.
અસલ લાગે.
એટલે લીલા લીલા ભીંડા કરતા આનું શાક મજા આવે.
ચીકણું ન થાય ઓલા થોડી.
ને બાકી મિત્રો પોપટ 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 જો
આ હેઠે પડી ગયું સિંગ. આવડી આ સિંગ નાખી દે ને તમારે ડોલમાં.
જોવો તો આ હેઠે ઉંબાળેલા શેઢાડીના, આ બધા શેઢાડી ફરીને આવી ગયેલી છે. અને પોપટે તો ક્યાંય એક ડુંડો નથી રહેવા દીધો મિત્રો, બધું સાફ કરી ગયા.
અમને ખાવા ના પાડતા હતા ને એટલે સાફ કરી ગયો.
જો તો જો ક્યાંય બાજરાનો ડુંડો ક્યાંય ન રહેવા દીધો.
મકાઈ નું ઓલા ઉભા રહો ને તો મારા ડોલમાં શું નાખ્યું?
ડોલમાં નહીં ગયા.
મારા ડોલમાં નહીં થમાયો, જો મારી આખી ભરાઈ ગઈ, તમે વીણી જ નહીં. ના ના ભરાઈ
અહીંયા વળી થોડાક દોઢા રહી ગયા છે બાકી, આઈને કહેજો અહીંયા પૂરા કરી ગયા. પોપટ પોપટ આખો સાવ ઉલાળી ગયા છે.
આખો આખો ખાઈ.
અમુક દોડો જે ઈણકો હોય ને એ જ રહ્યો, બાકી તો હે ને ડાયરો બધું પોપટ સાફ કરી ગયા છે.
ઈ અમુક આ બાદરા ડુંડા હતા ને એટલે રહી ગયો.
હવે હે ને જવા દેવી ગાહાડી લઈને ઘરે. શિવમ ને પૂરું બે રમે જાંબુડે બાટલી દૂધી
ઈ બે હંતા કુકડી રમે છે તો.
ક્યાં હંતા કુડી રમે એટલે હું રમે બે એટલે હજુ ઓલા બાકી થશે, ઓલા સા બાકી છે
હે એમાં છે જ ને શિવ ગడ్ડી ભાઈ
હશે. શિવ હું રમો બે તમે?
ડીસો કીધું ડીસો.
હાલો ડાયરેક્ટ થાકી ગયા તડકાના ગુવાર વીણી વીણી બહુ તડકો લાગ્યો. કા શિવા તડકો લાગ્યો ને? જો લાઈટ આવી ને લાઈટ છે ને મિત્રો આજ તો બહુ હેરાન કરસ, આવી જાય આવી જાય જ કરસ. કાં ભાઈ
હા, લાઈટ અડધો કેરો પીવે તો અડધી કઈ ક્યારાની વહી જાય, વળી અડધો ક્યારો પીવે તો અડધા ક્યારાની વહી જાય.
કાલ કાલ હારી રહી હતી, કાલ બે એક ઝટકો જ આવ્યો હતો, પણ આને આજ તો સવારના ઝટકા ચાલુ ને ચાલુ જ છે, એટલે લાઈટ જ ના આવતી.
કાલની એમ કરે છે. કાલે કપાલે કપાણી તી કાલે છે પાણી થી આંટીમાં આટા
એક તો ખાસ જરૂર હોય અને ઝટકા મારે.
પાણી થી આટા માર્યા રાખે.
શિવ હાલ શિવા
તો કેમ છો ડાયરો? હાલો સેવ મમરા ખાવા.
એવું આમાં પંબા વેલા જ નથી પવા
લસણિયા મમરા બનાવ્યા. પવા સવાણો સેવડો નથી બનાવ્યો, સેવ મમરા બનાવ્યો.
શિવ ઢોળ તો નહીં. અને એને મિત્રો આજે અમારે શિવમભાઈ નો બર્થડે છે, બધા છે ને હેપી બર્થડે કરી દીજો, જન્મદિવસની વિશ કરી દીજો બધા.
હા,
કા શિવા?
આમ કાકા બોલાવે.
હા શિવ, બધાને thank you કહી દે શિવ.
Thank you. બે બે ફોન છે, એક ફોન આપો તો કહું કે
આ હો આમ આમ કરે છે.
શિવ ટાટા કરે. હમ
હે ઈ ફોન લેવા જ જાય છે જો.
ફોન નહીં લેવો શિવ, આમાં આપ મને મમ્મા માપામાં મમ્મા ફોન નહીં લેવો, જેટે નાખી દીધા.
ઈ ફોન હેઠળ ગયું.
હમ લાવો તને ડાયરો બધા બર્થડે વિશ કરી દીધો અમારે શિવભાઈની. હે ફોન ભાળી ગયો છે, ખોળામાં આવી ગયો.
આમ જોવે છે લવ કે ન લવ.
નહીં શિવ, નહીં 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 નહીં
આ બધું કર્યું
લેવો છે, લે લે.
નહીં શિવ નહીં. લાવો શિવ, લાવો લાવો.
હવે ન મળે તું મારમાં ભલે બસ મૂક
તું શિવ.
અત્યારે પકડી દો.
આઈ રહ્યો, અહીંયા રહ્યો.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બન્યા રહીજો બધા.
શું આઈ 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 રહ્યો અહીંયા.
પાછો મૂકી દે હાલ તો, હાલ ને ફોટા ઉપર છે. કેવો જન્મ દિવસ છે ને પાછો ફોટાઓ જો હે.
બર્થડે બોમ્બ કરવાનો.
આમાંથી સાફ તો નથી બહુ ખાસ કરવાનું, જે કાળી સિંગ હોય ને એ જ સાફ કરવાનું, બાકી છે બધો મોટો ગુવાર જ તે, જાડો ગુવાર.
મને બહુ ભાવે, કોને ભાવે કમેન્ટ કરી.
મને બહુ ભાવે બધા ગુવારનું શાક,
એમાં બાજરાનું બધું હોય કા રસા વાળું એટલે મજા આવે ને શાક.
મજા આવે સોળેલું કરી.
હું ખવડાવતી ને મારી પાસે લઈ લીધી છે હાથે
હા કેવું
થોડું
શિવભાઈ કેવું ખાય છે. ચાલો ડાયરો હે ને ફટાફટ સાફ કરી નાખીએ, છકડો આવે છે. ચાલો ડાયરો ગુવાર તો હે ને મોકલી દીધો એ છકડામાં ડાયરેક્ટ સીધો હવે યાર્ડમાં વયો ગયો. હું ખાસ કરું ચીબડું છે કાકડી છે?
શીપડું શીપડું.
હે પૂરું કાકડી છે કે ચીબડું છે? ચીબડું છે. હે
હાલો આમ ઘરે જાવ, ચાલો
શિવ શિવ ટાટા.
એને આવું નહીં.
શિવભાઈ જાય ઘરે હવે. શિવ ટાટા.
હમ
પાણી ભાવી ગયો.
ઓલી હળિયું વાળી ગયો દેહા ઓલાને હળિયું આ ભેગા પૂછી લાગી.
હમ શિવ શિવ આમીને ઢાક શિવ
ક્યાં છે આખવા ગુલામ ભરાશ પાણી યાર.
હમ રમવા માંડી ગયા. હાલો ડાયરો હે ને આપણે ટોપી પહેરીને આવી ગયા છીએ પાણી વાળવા. બાપુ જાય હવે બપોરા કરવા, આપણે તો કરી લીધા મસ્ત મજાના બપોરા. અને મિત્રો હે ને લાઈટે આજે એટલા બધા હેરાન કર્યા ને એની વાત જવા દો, એટલા હેરાન કરી નાખ્યા. આપણે તો હજુ કેટલી વાર ખડ લીધું હોય મિત્રો, ક્યાંક ક્યાંક રહી જાય ખડ, ખાર્યું ખડ ઝટકા માર્યા ને એટલે અત્યારે લગીને રહી, નકર હે ને ચારની હવા એક લાઈટ વહી ગઈ હોય. બાપુ ખોખા સંભાળે અહીં ક્યાંક દર હતું બાપુ.
એટલે પણ
ચલો મિત્રો, અને લાઇટ હવે થઈ ગઈ છે પૂરી, વારો થઈ ગયો પૂરો. હવે ને આવતીકાલે પાછી સવારે વહેલા સવા પાંચ વાગ્યે લાઇટ આવી જાય, કરશું ચાલુ પાછી. બે દિવસથી પાવી તો મિત્રો પાંચ વીઘા માંડવી નથી પાઈ દે બોલો. બે બે મોટર હાલે તોય ના પીવી બોલો. ને બાકી આ ઉપર વાળો રહી ગયા ને પાંચ મિનિટમાં વન વન વગડા પાઈ દે, વનરાવન પાઈ દે, એવું કંઈક આવે. મને યાદ આવ્યું નહીં થયું. મિત્રો ચાર વાગી ગયા છે અને હવે હે ને જવું છે મિત્રો દર્શનને લેવા. અહીંયા જ્યાં જવાનું છે આપણે રાજુભાઈનું જીન રહ્યું ને ત્યાં દરવાજે લેવા જવાનું ને. પોપટ બોલે જાય રહ્યો. હમ પોપટ બોલે છે. હમણાં બસ આવે ને પછી જાય મિત્રો દર્શનને લેતા આવી, કેમ કે હે ને કિશોરભાઈ તો દુકાને વયા જાય અને આજે ભાઈ બી ગયા છે શ્રીમતમાં. આજે આપણો વારો હે દર્શનને લેવા જવાનો. તો મિત્રો છે ને તડકો તડકો તડકો, કાળા ગજબનો તડકો. જો તો ભાઈ છે ક્યાંય વાદળ, તડકો ફૂલ કાળા ગજબનો વાદળ છે, પણ આમ છે આઘું આઘું હે. ને આપણે છે ને આવ્યા છીએ જાહેર વાટવા, વાટવાળી. ચાલો ડાયરો છે ને સાંજ પડી ગઈ છે, સાંજ અને હે ને સાડા છ વાગી ગયા છે. ને આ રીતે ને મિત્રો વરસાદ વગેરે ત્યાં પણ વરસાદ છે ને આવશે, પણ એને હજી વાર છે બે દિવસની. અઢાર તારીખથી પચીસ તારીખ સુધીમાં વરસાદની સારી એવી શક્યતા છે. એ પણ આપણે દક્ષિણ ગુજરાત, આપણે ઉત્તર ગુજરાત ને સૌરાષ્ટ્રના આપણે બોટાદ છે, આપણે ભાવનગર છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે ને જુનાગઢના વિસ્તારો, આ વિસ્તારમાં છે ને વધારે શક્યતા છે વરસાદની. ને બાકી નજારો કંઈક આવો છે ડાયરો, જુઓ કેવા મસ્ત વાદળ દેખાય મિત્રો. સુરત દાદા આંખમાં નથી, આથમવાની તૈયારીમાં છે, જો અહીંયા જ ગયા છે, આંખમાં નથી. ચાલો ડાયરો આજનો વ્લોગ છે ને આપણે હવે નાનકડો એવો અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.